આજે HM KITCHENના રસોડામાં ફરાળી ખીર બની રહી છે, તો તેનો વીડિયો પણ મિત્રો આપણે જોઈ લઈએ. તો તેની માટે સૌપ્રથમ મેં અહીં સાબુદાણા લીધા છે. સાબુદાણા મેં એકથી દોઢ વાટકી લીધા છે અને આ સાબુદાણાને પાણી એડ કરી અને સરખી રીતે ધોઈ અને ત્યારબાદ તેને પલાળીશું. તમે સાબુદાણા ધોઈ લીધા છે. હવે તે ડૂબે તેટલું પાણી એડ કરી અને તેને હું બેથી ત્રણ કલાક માટે પલાળવા દઈશ. હવે એક જાડા તળિયાવાળી કઢાઈ લેવાની, તે કઢાઈની અંદર થોડું પાણી એડ કરશું. ચારથી પાંચ ચમચી જેટલું પાણી એડ કરશું. ત્યારબાદ તેની અંદર હું અહીં ત્રણ વાટકી જેટલું દૂધ એડ કરું છું. તમે દૂધ જુઓ તો સાડા સાતસો એમએલ જેટલું હશે. જો વાટકીથી માપો તો ત્રણ વાટકી જેટલું છે અને એમએલમાં આપણે કહીએ તો સાડા સાતસો એમએલ દૂધ છે. હવે આ દૂધને ઉકળવા દેવાનું છે ધીમા ગેસે. દૂધ ધીમે ધીમે આ રીતે ઉભરો આવતો જશે. એકવાર ઉભરો આવે ત્યારબાદ ચમચાની મદદથી આ રીતે ચલાવવાનું અને તેને ધીમા ગેસે ઉકળવા દેવાનું છે. એકથી બે વાર આ રીતે દૂધ ઉપર આવે ત્યારબાદ તેની અંદર સાબુદાણાને એડ કરવાના. જે આપણે સાબુદાણા પલાળીને રાખ્યા હતા તેને પાણીમાંથી બહાર લઈ લેવાના છે, સ્ટ્રેન કરી લેવાના છે. અને દાણો તમે જોઈ શકો છો કે મારા સાબુદાણા ફૂલી ગયા છે. દાણો આ રીતે ફૂલાઈ જાય ત્યારબાદ તેને સ્ટ્રેન કરી અને મેં અહીં એક વાટકી સાબુદાણા એડ કર્યા છે. તમે વધારે ઓછા તમારી રીતે કરી શકો છો. આ ખીર હું મખાનાની બનાવું છું, એટલે સાબુદાણા થોડાક એડ કરવાથી મખાનાની ખીર વધારે સ્વાદિષ્ટ લાગે છે. હવે હું દોઢ વાટકી મખાના એડ કરી રહી છું. મખાના પણ પહેલાં રોસ્ટ કરવા કે એવી કોઈ પ્રોસેસ કરવાની રહેતી નથી, ડાયરેક્ટ મખાના જ એડ કરવાના રહે છે. તો આ મખાના એડ કરી દીધા બાદ હવે ચમચાના મદદથી તેને મિક્સ કરીશું અને હળવા હાથે ચલાવી લેશું. અહીં તમે ખીરમાં સતત ચલાવશો નહીં તો પણ ચાલશે, કેમકે ખીરને હંમેશા ધીમા ગેસે કરો તો ખીર એકદમ સ્વાદિષ્ટ બને છે. મેં તમને સાબુદાણા બતાવ્યા તો સાબુદાણા આ રીતે સફેદ છે. જેમ જેમ સાબુદાણા દૂધમાં ચડશે તેમ તે સાબુદાણાનો કલર ચેન્જ થતો જશે અને દૂધમાં ઉપર પૂરેપૂરા સાબુદાણા આવી જશે અને મખાના એકદમ સોફ્ટ થઈ જશે. અત્યારે પણ મખાના ધીમે ધીમે સોફ્ટ થવા લાગ્યા છે અને દૂધની અંદર એડ થવા લાગ્યા છે. તો આ રીતે દૂધને ઉકળવા દેવાનું છે અને આ રીતે તેને ધીમે ધીમે દૂધ બળશે તેમ તેમ આપણી ખીર એકદમ સ્વાદિષ્ટ બનશે. અહીં મેં મિત્રો પહેલાં વાસણની અંદર થોડું પાણી એડ કર્યું હતું, તો તેનું પણ રીઝન હું અહીં બતાવી દઉં કે તમે થોડું પાણી એડ કરો તો દૂધની કોઈ પણ આઈટમમાં આ પાણી એડ કરવાથી દૂધ નીચે ચોંટતું નથી. તમે રેગ્યુલર પણ તમારા ઘરમાં દૂધ લાવતા હોય અને તેમાં પણ નીચે જો વાસણને દૂધ ચોંટી જતું હોય તો અહીં મિત્રો તમારે ખાસ ધ્યાન રાખવું કે દૂધ ગરમ કર્યા પહેલાં તે વાસણની અંદર પહેલાં થોડું પાણી એડ કરવું, ત્યારબાદ દૂધ એડ કરી અને પછી જો ગરમ કરશું તો દૂધ વાસણને ચોંટશે નહીં. હવે મેં અહીં એકથી સવા વાટકી જેટલી ખાંડ એડ કરી છે. દૂધની ક્વોન્ટિટી પ્રમાણે મેં અડધીથી થોડીક ઓછી લીધી છે, તમે અડધી પણ લઈ શકો છો. તમારા ઘરમાં ગળપણ કેવું ખવાય છે તેના ઉપર તમે ખાંડ વધારે ઓછી કરી શકો છો. હવે હું તમને એક મખાનો લઈને બતાવું છું, પ્રેસ કરું છું. આ રીતે આગળથી પણ કરીને પ્રેસ કરીને બતાવું કે એકદમ સોફ્ટ થઈ ગયું છે અને સાબુદાણા પણ ઘણા બધા ચડી ગયા છે, થોડા ઘણા બાકી છે, જેને બે પાંચ મિનિટ ઉકળશે દૂધની અંદર તો તે સરસ ચડી જશે. તમે પણ જોઈ શકો છો કે વાસણમાં મારે આજુબાજુમાંથી દૂધ ઘણું બધું નીચે આવી ગયું છે, એટલું દૂધ મેં ઉકળવા દીધું છે. દૂધ જેટલું ઉકળી અને બળશે તેટલી જ ખીર તમારી સ્વાદિષ્ટ બનશે. અને ફરાળમાં આવી એકાદ વાટકી ખીર લઈએ તો પછી આપણે ફરાળ કરવાની મજા જ કંઈક ઓર આવી જાય છે. સાબુદાણા તમને બતાવું છું કે સાબુદાણાનો કલર ઘણો બધો ચેન્જ થઈ ગયો છે. હવે આ ખીરની અંદર આપણે થોડા ડ્રાયફ્રૂટ પણ એડ કરીશું, જે મેં કાજુ, બદામ અને પિસ્તાની કતરણ લીધી હતી તેને બેથી ત્રણ ચમચી મેં કટ કરી લીધા છે અને તેને હું એડ કરું છું. અહીં તમે ડ્રાયફ્રૂટને પહેલાં ઘીમાં શેકી અને પછી પણ લઈ શકો છો, પણ અહીં હું અત્યારે ડાયરેક્ટ જ એડ કરું છું, અથવા તેનો પાવડર એડ કરવાથી પણ ખીર એકદમ ઘટ્ટ બનશે, પણ અત્યારે હું સમારીને આ રીતે લઉં છું. હવે આ ખીરને રૂમ ટેમ્પરેચર ઉપર આવવા દેવાની અને આવી જશે ત્યારબાદ તેને કોઈ પણ એક વાસણમાં લઈ અને ફ્રીજમાં મૂકી દેવાની. આ ખીર જેટલી ગરમ સરસ લાગે છે એટલી જ ઠંડી પણ બહુ જ સરસ લાગે છે. તો મેં એક કન્ટેનરમાં ખીરને લઈ લીધી અને તેને ફ્રીજમાં મૂકી અને એકદમ ઠંડી કરી અને ચિલ્ડ ખીર સર્વ કરું છું. તો એક વાટકીમાં મેં khir એડ કરી દીધી અને આ khir ઉપર ડ્રાયફ્રૂટની કતરણથી તેને ગાર્નિશ કરી દઈશું. તો મિત્રો, તો તમે ક્યારે આ khir બનાવો છો તે મને કોમેન્ટ કરી જરૂર જણાવો અને તમે મારી ચેનલને લાઈક ના કરી હોય તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આવીને આવા વીડિયો તમારી પાસે જલ્દીથી મળતા રહે તમને. ફરી મળીશું HM KITCHENમાં નવા આઈડિયા સાથે. Thank you.